નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચ જિલ્લાની આંગણવાડીની અંદાજિત પાંત્રીસ થી વધુ બહેનોએ કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા ન્યૂડ વિડીયો કોલ કરીને હેરાન પરેશાન કરી રહ્યો હોવાનો કિસ્સો સામે આવ્યો છે, જેને લઈને બહેનોમાં ભયનો માહોલ છવાયો છે. ત્યારે આજરોજ જિલ્લા આંગણવાડીની બહેનોએ ભરૂચ સાયબર સેલમાં ફરિયાદ આપી છે, જેમાં વહેલી તકે આરોપીને ઝડપી પાડવામાં આવે તેવી માંગ કરાઈ છે. ભરૂચ જિલ્લાની ભરૂચ તાલુકા, ઝઘડિયા, નેત્રંગ અને વાલિયા તાલુકાની આંગણવાડી બહેનોને સરકાર દ્વારા આપવામાં આવેલા આઈસીડીએસના સિમ કાર્ડ પર જ એક વ્યક્તિ દ્વારા કરવામાં આવી રહેલા ન્યૂડ વિડીયો કોલના કારણે પરેશાન થઈ ચૂકી છે, જેમાં double seven one seven five four two nine zero one mobile નંબરના એક વ્યક્તિ અલગ અલગ આંગણવાડીની બહેનોને ન્યૂડ કોલ કરવામાં આવતો હોય સમગ્ર જિલ્લામાં ચકચાર મચી છે. માનસિક વિકૃતતા ધરાવતા વ્યક્તિ દ્વારા સવારે, બપોરે અથવા તો રાત્રિના સમયે મહિલાઓને વિડીયો કોલ કરી અશ્લીલ હરકતો કરતા બહેનોમાં ભયનો માહોલ છવાયો છે. આ સાથે કેટલીક બહેનોના ઘરોમાં આવા કોલના કારણે ઝઘડાનું કારણ બન્યું છે, જેના કારણે બહેનો મુશ્કેલીઓમાં મુકાઈ છે. આ મામલે આજરોજ આંગણવાડીની પીડિત બહેનોએ જિલ્લા પ્રમુખ રાગિણી પરમારની ઉપસ્થિતિમાં ભરૂચ કાળી તલાવડી ખાતે આવેલા સાયબર સેલમાં ફરિયાદ આપી હતી, જેમાં આરોપીને વહેલી તકે શોધી કાઢી તેની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ કરાઈ છે. આરોપીની અશ્લીલ હરકતોના કારણે આંગણવાડીની બહેનોમાં ભારે આક્રોશ ફેલાયો છે.
મારું નામ રાગિણીબેન જસવંતસિંહ પરમાર. હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં રાજ્ય પ્રમુખ છું. છેલ્લા અમારા આંગણવાડી બહેનોને છેલ્લા દસ દિવસથી એક જ નંબર પર વીડિયો કોલ આવે છે અને તે ઘણા ખરાબ હોય છે. એકદમ ન્યૂડ વીડિયો કોલ આવે છે અને ગમે ત્યારે રાત્રે, દિવસે, અ, અડધી રાત્રે પણ બાર વાગ્યે, બે વાગ્યે વીડિયો કોલ આવે છે અને એનાથી અમારી બહેનો ગભરાઈ ગયેલી છે. અને એટલા માટે જ અમે આજે અહીંયા સાયબર બ્રાન્ચમાં આ ફરિયાદ લઈને આવેલા છે કે એનાથી અમારા ઘર ઉપર બહુ જ ખરાબ અસર થાય છે, કેમ કે અમુક બહેનોના ઘરવાળા એવા હોય છે કે થોડા વહેમાય છે અને એના લીધે ઘરમાં કજિયો કંકાસ વધી ગયો છે. અને બીજું કે આઈસીડીએસ તરફથી આપવામાં આવેલા મોબાઈલો અને જે અત્યારે હાલમાં બંધ હાલતમાં છે અને એના સિમ અમે અમારા પર્સનલ મોબાઈલમાં નાખેલા છે અને એ અમારા આઈસીડીએસના નંબર પર આ બધા કોલ આવે છે. અને બધી જ બહેનો, અત્યારે ચાલીસ પચાસ ઉપર બહેનો પર વીડિયો કોલ આવેલા છે અને એની જાણ અમને એક બેને કરી અને એનાથી અમે ગ્રુપમાં જાણ કરી, ત્યાર પછી ખબર પડી કે બધી બહેનોને અ, બધી બહેનોના કોલ મેસેજ આવવા માંડ્યા કે બેન, અમારા પર પણ આવ્યો, અમારા પર આવ્યા, એવી કરીને અમારી પચાસથી સાહીઠ બહેનો ઉપર આવા વીડિયો કોલ આવેલા છે અને એનાથી અમારી બહેનો ગભરાઈ ગયેલી છે. પોતાના સગા સંબંધીઓના પણ અત્યારે વીડિયો કોલ આવે છે તો પણ બહેનો ગભરાઈ જાય છે કે કદા- કદાચ પેલા કોઈના હોય તો. અને અમારી સરકારને એટલી નમ્ર વિનંતી છે કે આ વ્યક્તિને પકડી લેવો જોઈએ અને પકડીને તમે સજા કરવી જોઈએ અને તમારથી સજા ના થાય તો અમારી બહેનોની અંદર તમે એને આપી દો, અમે એનો સારો કરીને ઈલાજ કરીશું. જય હિન્દ.
આ એક જ નંબરથી
એક જ નંબર પરથી કોલ આવે છે અને ટોટલી બહેનો પર એક જ નંબર પરથી કોલ આવે છે.
કઈ કઈ જગ્યાની બહેનો છે?
અમારે અત્યારે નેત્રંગની બહેનો છે, ભરૂચની બહેનો છે અને ઝઘડિયાની બહેનો છે. તેમાં સૌથી વધારે ઝઘડિયાની બહેનો ઉપર વધારે કોલ આવેલા છે. કોલ આવવાનો સમય બપોરે હોય છે, સવારે હોય છે અને રાત્રે બાર વાગ્યે હોય છે, દોઢ વાગ્યે હોય છે, બે વાગ્યે કોલ આવે છે અને એની સીધી અસર ઘર સંસાર પર પડેલી છે.
Sandeep Dixit, Nation Plus News, Bharuch. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.